નવાગામ સ્કૂલ ખાતે એલ એન્ડ ટી દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લાના નવાગામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મેદાનમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કામ કરતા એલ એન્ડ ટી વિભાગ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધેલ હતો. આ કાર્યક્રમમાં એલ એન્ડ ટીના મેનેજર શૈલેષભાઈ સાથે દિનેશભાઈ તડવી, સાગરભાઈ પરમાર સહિત સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. લોકોમાં ખેલદિલી તેમજ એકતાની ભાવના વિકસે તેવા હેતુથી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને લઈને મેનેજર શૈલેષભાઈએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી.
નમસ્કાર. આજરોજ એલ એન્ડ ટી દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સ્ટાફ અ, અંતર્ગત અ, ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટના અલગ અલગ વિલેજીસના બધા લોકોએ ભાગ લીધો છે. એ લોકોની આઠ ટીમ બનાવવામાં આવી છે અને એ લોકોની વચ્ચે આઠ ટીમના નામ અમે આપણા ભારતના મિસાઇલ સિસ્ટમ પરથી રાખવામાં આવેલા છે. અલગ અલગ મિસાઇલ સિસ્ટમ પરથી તે લોકોની આઠ ટીમ પાર્ટિસિપેટ કરી રહી છે. આજે બધી લીગ મેચ છે અને આવતા શનિવારે સેમિફાઇનલ અને ફાઇનલ થશે. આ ટીમમાં આ ટુર્નામેન્ટમાં જે લોકો અ, જે ટીમ અ, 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 જીતશે એમને ટ્રોફી દ્વારા સન્માનિત કરવામાં આવશે અને દરેકે દરેક અ, લીગ મેચ અને દરેકે દરેક સેમિફાઇનલ અને ફાઇનલ મેચમાં પણ જે પ્લેયર સારું પ્રદર્શન કરશે એમને પણ ટ્રોફીથી નવાજવામાં આવશે. આ ટુર્નામેન્ટ માત્ર ને માત્ર સંઘભાવના, ટીમવર્કને ઉજાગર કરવા માટે આયોજિત કરવામાં આવી છે. મારું નામ શૈલેષ માસ્ટર, હું લાર્સન એન્ડ ટુબ્રોના ડીજીએમ છું અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ તથા પ્રોજેક્ટ હેડનો એરિયા મેનેજર છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.